નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ. હસતા, રમતા, મસ્તી કરતા, પોષક આહાર આરોગતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે. આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી. આ આંગણવાડીની યશકલગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરપીંછ, એટલે પ્રોજેક્ટ પાપા પગલી.
પાપા પગલી લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. પાપા પગલી લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. પાપા પગલી યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી.
પાપા પગલી યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી.
સમગ્ર ગુજરાતના વાલસોયા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે બાળક જ્યારે 3 વર્ષનું થાય ત્યારથી જ તેના શિક્ષણ અને સર્વાંગી વિકાસનો પાયો મજબૂત બને તે હેતુથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે પ્રોજેક્ટ પાપા પગલીની શરૂઆત કરી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યમાં કાર્યરત એવી આંગણવાડીઓની લોકોમાં બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણના અતિ મહત્વના કેન્દ્ર તરીકે લોકપ્રિયતા વધે તે માટેના વિવિધ પગલાં લેવામાં આવ્યા છે, જેમાં 3થી 6 વર્ષના તમામ બાળકોનો સર્વાંગી વિકાસ થાય, તેમનું શિક્ષણનું સ્તર ઊંચું આવે, બાળકોની હાજરીમાં વધારો થાય, બાળકના વિકાસની નિયમિત ચકાસણી થાય, 4થી 5 વર્ષના બાળકોને બાળવાટિકા પ્રવેશ માટે તૈયાર કરવા, વાલીઓની ભાગીદારી વધારવી જેવી બાબતો મુખ્ય છે. રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રમાં પોષક આહારની સાથે હવે બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ મળે તેના ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. જિલ્લા, તાલુકા અને ઘટક કક્ષાએ બાળ શિક્ષણ અંગે અભ્યાસ કર્યો હોય તેવા નિષ્ણાત ઇન્સ્ટ્રક્ટરની ભરતી કરવામાં આવશે, જે ઇન્સ્ટ્રક્ટર આંગણવાડી કાર્યકરોને બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ અને સાધનોના ઉપયોગથી અસરકારક શિક્ષણ આપવાની પદ્ધતિઓ અને જરૂરી તાલીમ નિયમિત ધોરણે આપશે, જેથી આંગણવાડીમાં આવતા બાળકોને પોષક આહારની સાથે જરૂરી શિક્ષણ પણ મળી રહે. પ્રોજેક્ટ પાપા પગલીમાં ગામની આંગણવાડીમાં જ 3થી 6 વર્ષના બાળકો માટે વિવિધ પ્રવૃત્તિ અને રમતગમત માટેની પુસ્તિકાનું વિતરણ, શૈક્ષણિક કીટ અને બાળકોના વિકાસની દેખરેખ, બાળ ઉત્સવ અને બાળ દિવસનું આયોજન, વિવિધ રમતો, બાળગીતો અને સાધનોની મદદથી શિક્ષણ, જરૂરી સાધનો, પુસ્તકો, રમકડા જેવી તમામ વ્યવસ્થા, દૂરદર્શન અને સેટકોમ જેવા માધ્યમો થકી.